સંસ્કારની આવશ્યકતા ખૂબ છે. સંપત્તિ ઘણી વધી છે, પણ સંસ્કાર વધતા ન હોય એવું ઘણી વખત આપણને જણાય છે. એટલે આપણે જે વાત છે કે મારું જીવન છે એ સુખી જીવન કેવી રીતે બને.
લેપટોપ તો કોનું છે? પગ મારે ક્યાં મૂકવું? માથે મૂકી દઉં?
70-80 વર્ષનું આ જીવન છે,
સોનાભાઈ, ઘડી કઈ રહેવા દો.
તમે કંઈ નહીં કરો ને તો પણ પૂરું તો થશે,
હા, પગ ફરવું તો ખરી કે નહીં થોડું?
હા કે ના? ઘરમાં બેસી રહેશો તો પૂરું તો થવાનું છે. પ્રારબ્ધમાં જેટલા વર્ષો લખ્યા છે એટલું જીવવાનું તો છે, પણ how to live, એ 70-80 વર્ષનું જીવન કેવી રીતે જીવવું એ આપણા મહાન સંતોએ આપણને શીખવાડ્યું છે. આપણા મહાન સત્શાસ્ત્રો વેદ, ઉપનિષદ, શ્રીમદ ભગવદ્ ગીતા, રામાયણ, મહાભારત જેવા સત્શાસ્ત્રોએ આપણને જીવનશૈલી શીખવાડી છે. આધુનિક વિચારધારાઓમાં પણ આમાં મહાન ચિંતકોએ આપણને શીખવાડ્યું છે. અને આ બધાના સાર રૂપે પ્રમુખ સ્વામી મહારાજ કે મહંત સ્વામી મહારાજનું જીવન એ આપણને ઘણું બધું શીખવાડી જાય છે.
હા, થાય કે હવે.
કારણ કે સુખી તો દરેક વ્યક્તિને થવું છે, હા કે ના? Just raise your hands if you say yes. જો બધા હાથ ઊંચો કરો. અને એ વિચાર હોવો જ જોઈએ, એની માટે પ્રયત્ન થવો જ જોઈએ અને દ્રઢતાપૂર્વકનો પ્રયત્ન થવો જોઈએ. કારણ કે અંગ્રેજીમાં એક કહેવત છે, you have only two choices. જીવનમાં આપણી પાસે ફક્ત બે પસંદગી છે, either you cry or you smile. કોઈ પણ સંજોગ અને પરિસ્થિતિમાં કાં તો તમે રોવો અને કાં તો હસતા મોઢે એનો સામનો કરો. બે જ ચોઇસ છે, ત્રીજી ચોઇસ જ નથી. Am I right? Either you cry or you smile. કાં તો તમે દુખી થઈને ખૂણે બેસી જાઓ અને કાં તો હસતા મોઢે એ પરિસ્થિતિને સ્વીકારી એ પરિસ્થિતિની સામે ઝઝૂમતા શીખો. આ બે જ ચોઇસ છે. તો આપણે જ્યારે આપણું જીવન સુખી બનાવવું છે ત્યારે ચોઇસ નંબર 2 ઉપર હંમેશા રહેવું કે કોઈ પણ સંજોગોમાં, કોઈ પણ પરિસ્થિતિમાં, કારણ કે life is like a sine wave, ઉતર ચડ તો જીવનમાં આવ્યા જ કરશે. ત્યારે પરિસ્થિતિ સંજોગોને સમજીને એનો સામનો કરીને એ પરિસ્થિતિ અને સંજોગોને કેવી રીતે નિપટાવવા એ આપણને સુંદર માર્ગદર્શન મહાન સંતોએ, શાસ્ત્રોએ અને આપણે વાત કરીએ એમ પ્રમુખ સ્વામી મહારાજ કે મહંત સ્વામી મહારાજના જીવનમાંથી પ્રાપ્ત થાય છે.
જો અત્યારે શિક્ષણની દ્રષ્ટિએ જોઈએ તો શહેરોમાં અને તાલુકા જગ્યાઓમાં બધાને શિક્ષણની સારી સુવિધાઓ પ્રાપ્ત થઈ છે.
હાલો ભાઈ, હું બેસી જાઉં છું કના ભાઈ.
હવે તો ઘણા બધા અંતરિયાળ ગામો સુધી શિક્ષણની વ્યવસ્થાઓ ખૂબ સારી થઈ છે. એટલે શિક્ષણની દ્રષ્ટિએ, when it comes to academics, બધાને ઘણી બધી તકો છે. વેપાર ધંધાની પણ ઘણી બધી તકો બધા પાસે છે. અનેક પ્રકારના વેપાર ધંધા થાય છે. અહીંયા તમારે ડિહાઇડ્રેશન પ્લાન્ટ આટલા બધા ચાલે છે. આખા ભારતમાં કદાચ 150 કે 160 જેટલા ડિહાઇડ્રેશન પ્લાન્ટ હશે, એમાંથી 110, 120 તો ખાલી મહુવામાં જ છે. એટલે વેપાર ધંધાની પણ ઘણા બધાને ઘણી બધી અનુકૂળતાઓ હોય. એટલે શિક્ષણ અને વેપારની અનુકૂળતાઓ, તકો એ દિવસે દિવસે વધતી જાય છે. પણ એ શિક્ષણ અને એ વેપાર, એની સાથે જો સંસ્કાર ન ભળ્યા તો એ શિક્ષણ છે, એ વેપાર છે, એ વ્યક્તિનું જીવન એ બરબાદ કરી શકે છે. શિક્ષણની દ્રષ્ટિએ તમે પહેલા જુઓ તો the bombs and the missiles are not made by illiterate people, uneducated people. આ બોમ્બ અને મિસાઇલ બનાવે છે કોઈ અભણ વ્યક્તિઓ નથી બનાવતા, એ ટોપ ક્લાસ સાયન્સ ગ્રેજ્યુએટ્સ બનાવે છે. અને ઘણા તો આઈવી લીગ કોલેજીસમાંથી ભણ્યા હોય, એટલે હાર્વર્ડ ને સ્ટેનફોર્ડ ને કાર્નેગી મેલન અને યેલ અને કિલોંગ જેવી યુનિવર્સિટીમાં ભણ્યા હોય, સ્નાતકો થયા હોય વિજ્ઞાન ક્ષેત્રમાં, પીએચડી થયા હોય, એ લોકો બોમ્બ અને મિસાઇલ બનાવે છે. 30,000 વૈજ્ઞાનિકો પૃથ્વી ઉપર દિવસમાં 14થી 18 કલાક પોતાની લેબોરેટરીમાં બોમ્બ્સ અને મિસાઇલ્સ બનાવે છે, એના પ્રયોગો કરે છે, નવી ટેકનિક શોધે છે, કેમ કરીને માણસને વહેલો ને જલ્દી મારી નાખવો એની માટે પ્રયત્નશીલ છે. કોરોના દરમિયાન આ 30,000 વૈજ્ઞાનિકોએ ખાલી શસ્ત્ર બનાવવામાં જે બુદ્ધિ શક્તિ વાપરી એ 1.5 વર્ષ જો એ લોકો કોરોના માટે કાઢ્યો હોત ને તો આપણે આટલી બધી બરબાદી નોતરત નહીં. એટલે એની પાસે શિક્ષણ છે પણ સંસ્કાર નથી કે મારે મારી બુદ્ધિ, મારે મારું ભણતર, મારે મારો અનુભવ એ લોકોની સુખાકારી માટે કરવો જોઈએ, માનવ જીવનના ઉત્કર્ષ માટે કરવો જોઈએ. એની બુદ્ધિમાં વિચાર નથી, કારણ કે સંસ્કાર નથી. એટલે જેમ એક બહુ જ મોટા પ્રોફેસર એમએસ યુનિવર્સિટીમાં કહેતા કે sometimes universities are producing educated monkeys. ઘણી વખત યુનિવર્સિટીઓ છે ને ભણેલા ગણેલા વાંદરા તૈયાર કરે છે.
વેપારની દ્રષ્ટિએ પણ એવું છે, વ્યવસાયની દ્રષ્ટિએ પણ એવું છે. એમાં પણ સંસ્કાર જોઈએ. સંસ્કાર ના હોય, સમજો આપણે વાત શું સમજવા બેઠા છીએ કે મારું જીવન સુખી જીવન, તો એ વેપાર વ્યવસાયમાં પણ આપણે સંસ્કાર જોશે નહીં તો નીતિમત્તા અને પ્રામાણિકતા ક્યારેય નહીં આવે. જેણે જેણે ક્રિકેટના બોલ સાથે ચેડા કર્યા બધાએ ક્રિકેટ છોડવું પડ્યું કે નહીં? અને જેણે જેણે બેંક સાથે ચેડા કર્યા બધાએ દેશ છોડવો પડ્યો કે નહીં? બે ત્રણ જણા લંડન ભાગી ગયા છે, બે ત્રણ જણા કેરેબિયન આઇલેન્ડ ભાગી ગયા છે, બધાને પાછા લાવવાના છે. અને તિહાર દિલ્હીમાં wide arm spread, ready to hug them. નીતિમત્તા અને પ્રામાણિકતા તમે ચૂકો વ્યવસાયમાં અને વેપારમાં, એ સંસ્કારનો અભાવ છે. એટલે પ્રમુખ સ્વામી મહારાજ પોતાના વિશાળ અનુભવ પરથી એક સરસ વાત કરતા. પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે જો તમે તમારા પરિવારજનોને સંસ્કાર નહીં આપો તો એક દિવસ એવો આવશે કે તમારે સંપત્તિ અને સંતતિ બે ખોવાનો વારો આવશે. અને ઘણા સારા મોટા પરિવારોમાં આપણે આ જોયું છે. મુંબઈનો એક ધનાઢ્ય પરિવાર છે, એ પરિવારના વડીલશ્રીએ 4-5 વર્ષ પહેલા વોટ્સએપ ઉપર પોતાની એક સેલ્ફી વિડીયો વાયરલ કરી, જે તમે કદાચ જોઈ હશે. શૂટિંગ્સ એન્ડ શર્ટિંગ્સનો બહુ મોટો બિઝનેસ, અને બ્રાન્ડ નેમની નીચે લખતા હતા કમ્પ્લીટ જેન્ટલમેન, પણ ખબર નહીં કોઈ બની ના શક્યું. અને બહુ જ મોટો વેપાર, 20,000 કરોડનો વેપાર દીકરાને આપ્યો. જે કંઈ ઘટનાઓ ઘરમાં બની હશે, દીકરાએ પિતાશ્રીને ઘરમાંથી કાઢી મૂક્યા. અને ત્યાં અત્યારે મુંબઈમાં નેપિયન સી રોડ ઉપર એક 2 BHK ફ્લેટમાં એક ડ્રાઈવર અને કુક આપીને ગોઠવી દીધા. આ પિતાએ પોતાના દીકરાને ઇંગ્લેન્ડ અને અમેરિકાની સારામાં સારી યુનિવર્સિટીમાં અભ્યાસ કરાવેલો, એટલે શિક્ષણની દ્રષ્ટિએ કોઈ ખામી નથી. 20,000 કરોડનો વેપાર વારસામાં આપેલો, એટલે વ્યવસાય વેપારની દ્રષ્ટિએ પણ કોઈ ખામી નથી. ખામી ક્યાં રહી ગઈ? સંસ્કારમાં. એટલે મારું જીવન એટલે કે આપણું જીવન સુખી બનાવવું હોય, શિક્ષણ તમે સારામાં સારું આપવું જોઈએ સંતાનોને, એની માટે પૂરા પ્રયત્નશીલ આપણે છીએ અને રહેવાના જ. વેપાર ધંધો પણ ખૂબ સારો વિકસાવવો, પણ સાથે સાથે મુખ્ય મુદ્દો એ છે કે આ બંનેની પુષ્ટિને અર્થે આપણા જીવનના સુખાકારી માટે આપણા જીવનમાં, આપણા પરિવારના તમામ સભ્યોના જીવનમાં સંસ્કાર દ્રઢ હોવા એ ખૂબ જરૂરી છે.
એક વિચારધારા છે, સંસ્કાર છે, એક વિચારધારા છે. એ વિચારમાંથી વાણી અને વર્તન સ્ફુરે છે. એ વાણી અને વર્તનમાંથી અભિગમ, વ્યક્તિત્વ અને ચારિત્ર બહાર આવે છે. એ જો પોતાની સુખાકારી માટે હોય, સમાજ માટે સવડા વિચાર હોય, સમાજના ઉત્કર્ષ માટેના પવિત્ર વિચારો હોય, તો એ ક્રિયાને વર્તન, એ વ્યક્તિત્વને ચારિત્ર ખીલી ઉઠે. એની માટે આંતરિક ફેરફાર કરવો પડે. વિચારોની દ્રષ્ટિએ, ભાવનાઓની દ્રષ્ટિએ એ આંતરિક ફેરફાર કરવો ખૂબ જરૂરી છે. તમને આશ્ચર્ય થશે કે કોલ, ગ્રેફાઇટ અને ડાયમંડ ત્રણેય સગા ભાઈઓ છે. કોલસો, ગ્રેફાઇટ એટલે પેલું કાળું શીશુ અને હીરો ત્રણેય સગા ભાઈઓ છે, રાધર ટ્રિપલેટ્સ છે. ત્રણે ત્રણ કાર્બન એટમના બનેલા છે અને કાર્બન એટમ સિવાય કાંઈ જ નહીં. એટલે કોલસો અને હીરો બંને સગા ભાઈ છે, પણ બંનેની કિંમતમાં કેટલો બધો ફેર છે. માર્કેટ પ્રાઇસમાં પણ ફેર છે અને એની વેલ્યુ એટલે લોકોના હૃદયમાં એની વેલ્યુ એમાં પણ ફેર છે. કેમ? જ્યારે કાર્બન એટમ હેફહેઝાર્ડ ભેગા થઈ જાય, ગમે તેમ આડાવડા ભેગા થઈ જાય, ત્યારે ફાઇનલ પ્રોડક્ટ કોલસો બની જાય. એના જ કાર્બન એટમ હેક્ઝાગોનલ સ્ટ્રક્ચર, જે કેમિસ્ટ્રી ભણ્યા છે હાઈસ્કૂલમાં એને ખ્યાલ, હેક્ઝાગોનલ સ્ટ્રક્ચર બેન્ઝિન રિંગના રીતે ગોઠવાય તો ફાઇનલ પ્રોડક્ટ છે એ ગ્રેફાઇટ બની જાય, એટલે કાળું સીસું, જે આપણને પેન્સિલમાં કામ આવે છે, ઇવન ન્યુક્લિયર રિએક્ટરના કોર્સમાં પણ બને. એના એ જ કાર્બન એટમ જ્યારે ટેટ્રાહેડ્રલ સ્ટ્રક્ચરે ગોઠવાય ત્યારે ફાઇનલ પ્રોડક્ટ હીરો બની જાય. એટલે કોલસો, ગ્રેફાઇટ ને હીરો સગા ભાઈઓ છે, પણ એની કિંમતમાં બહુ ફેર છે. એક આટલા ટુકડા હીરામાં એક ટ્રક ભરીને કોલસો આવી જાય, એટલે એક ભાઈની કિંમતમાં આટલીમાં બીજા ભાઈનો ટ્રક ભર લોડ આવી જાય. એનું કારણ શું? Design of the internal structure. આંતરિક સ્ટ્રક્ચરની ડિઝાઇનમાં ફેર છે. સંસ્કાર એ આપણી આંતરિક ડિઝાઇન છે. એ ડિઝાઇન જેટલી આપણે સારી સુંદર બનાવીએ એટલી આપણી આઉટપુટ પ્રોડક્ટ એટલે કે આપણું વ્યક્તિત્વ, આપણું ચારિત્ર છે એટલું સુંદર દીપી ઉઠે. આપણને પણ જીવનનો સંતોષ થાય અને સમાજને પણ આપણે કોન્ટ્રીબ્યુટ કરી શકીએ. તો એ આંતરિક ડિઝાઇન માટે હવે પ્રયત્ન શું કરવો? હવે આપણે પ્રેક્ટિકલ વાત કરીએ. અત્યાર સુધી આપણે સમજણ સંબંધી વાત સમજ્યા, હવે એ સમજણ સુધી પહોંચવા માટે પ્રેક્ટિકલ શું?
તો હંમેશા સંસ્કારની જ્યારે વાત આવે ત્યારે સવડા, ઉચ્ચ અને પવિત્ર વિચારો જીવનમાં કરવા. આપણે કોઈ પણ સંજોગોમાં હોઈએ, ધંધો બેસી ગયો હોય, ઘરમાં કંઈક વિવાદ ચાલતો હોય, બિઝનેસ પાર્ટનર સાથે કંઈક પ્રશ્ન થયો હોય, કોઈ દુઃખનો પ્રસંગ આવી પડે જીવનમાં, કદાચ સુખનો પણ આવી પડે, ધંધો પણ સારો ચાલે, કોઈ પણ નેગેટિવ કે પોઝિટિવ પરિસ્થિતિમાં એક પાક્કો નિર્ણય રાખો કે મારે વિચારો તો સવડા, ઊંચા અને પવિત્ર જ કરવા છે. આ મારું જીવન સુખી જીવન માટે પ્રથમ અગત્યની વાત છે કે મારા વિચારો હંમેશા સવડા, ઊંચા અને પવિત્ર હોવા જોઈએ, કારણ કે એમાંથી શબ્દ, એમાંથી પ્રવૃત્તિ એ જન્મે છે. જો પ્રમુખ સ્વામી મહારાજ ફક્ત 5 ધોરણ ભણેલા હતા, સામાન્ય ગામડામાં એમનો ઉછેર થયો, એક ખેડૂત પરિવારમાં. અંગ્રેજીનું એક વાક્ય બોલી ના શકે, forget English, not even Hindi, Hindi ભાષાનું પણ એક વાક્ય ના બોલી શકે. પણ એક જ ઊંચો, પવિત્ર અને સવડો વિચાર એમને જીવનમાં રાખ્યો. બીજાના સુખમાં આપણું સુખ, બીજાના આનંદમાં આપણો આનંદ, અન્યની પ્રગતિમાં આપણી પ્રગતિ, અન્યના ઉત્કર્ષમાં આપણો ઉત્કર્ષ. આ સર્વોચ્ચ કક્ષાનો પવિત્ર અને સવડો વિચાર છે. તો આપણે વાત કરીએ પ્રમાણે એમાંથી કેટલી બધી પ્રવૃત્તિઓ જન્મી કે પ્રમુખ સ્વામી મહારાજ was a one man organization, એક વ્યક્તિ સંસ્થા હતા. અંગ્રેજીમાં કહેવત છે કે the organization is a lengthened shadow of its leader. એટલે કે સંસ્થા શું છે? પોતાના નેતાનો એક લાંબો પડછાયો. એ પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં આપણે જોયો કે બીએપીએસ સંસ્થા એ પ્રમુખ સ્વામી મહારાજનો લાંબો પડછાયો, કારણ કે એકલા હાથે એમણે આ સંસ્થાનો જે વિકાસ કર્યો અને સંસ્થાના વિકાસ પાછળનો મુખ્ય હેતુ તો સમાજનો ઉત્કર્ષ હતો. એ સંસ્થાનો વિકાસ અને સમાજ ઉત્કર્ષ એમણે કર્યો, એની પાછળ એમનો આ વિચાર અને આ ભાવના હતી, આ સંસ્કાર હતા એમના કે બીજાના સુખમાં આપણું સુખ, બીજાના ઉત્કર્ષમાં આપણો ઉત્કર્ષ, અન્યની પ્રગતિમાં આપણી પ્રગતિ. એ વિચાર હતો, એ ભાવના હતી, એટલે કે સંસ્કાર એમના હતા. તો એમાંથી પ્રમુખ સ્વામી મહારાજે 45 વર્ષના પોતાના ગુરુપદમાં 1300 સંસ્થાઓ, 1300 હોસ્પિટલ, હોસ્ટેલ, સ્કૂલ, કોલેજ, હરિમંદિર, મંદિર, અક્ષરધામ એમણે બનાવ્યા. 45 વર્ષમાં 1300, એટલે દર 15મા દિવસે એક સમાજ સેવા સંસ્થાની ભેટ પ્રમુખ સ્વામી મહારાજે સમાજને આપી. Every 15th day. તમે ખાલી વિચાર કરો, દર 15મા દિવસે એક જમીન સંપાદન થવી, એ જમીન લોકલ ગવર્મેન્ટ બોડીઝમાં લીગલી ક્લિયર થવી, બીએપીએસ સંસ્થાના ટ્રસ્ટી બોર્ડમાં નક્કી થયું કે ત્યાં શું કરવું છે, હોસ્પિટલ, હોસ્ટેલ, સ્કૂલ, કોલેજ, મંદિર, વોટએવર. બીએપીએસ એક એનપીઓ છે, નોન પ્રોફિટ ઓર્ગેનાઇઝેશન, એટલે ફંડ્સ ચેરિટીના રૂપમાં સમાજમાંથી રેઝ થવા. આ બાજુ આર્કિટેક્ટ નક્કી થાય, પ્લાન્સ ડિઝાઇન કરે, એ પણ લોકલ ગવર્મેન્ટ બોડીઝમાં પાસ થવા,
હાલે એ રીતનું કાનાભાઈ.
ટેન્ડર્સ ડિશ આઉટ થાય, ટેન્ડર પાસ થાય, ખાતમુહૂર્ત થાય, 2-5 માણસની ઇમારત બંધાઈ જાય, એમાં 2-5 નિષ્ઠાવાન સમર્પિત સ્વયંસેવકો સંચાલન માટે જોઈએ મળી જવા, બીજા 10, 15, 25 જણાનો સ્ટાફ મળી જવો, એ સંસ્થાનો ઉદ્ઘાટન સમારોહ યોજાવો અને એ સંસ્થાને સમાજની સેવામાં મૂકી દેવી.
એક મિનિટ. કેટલું કર્યું?
આ જમીન સંપાદનથી માંડીને સંસ્થાને સમાજની સેવામાં મૂકી દેવી, એ જે આખી વાર્તા એ દર 15મા દિવસે પ્રમુખ સ્વામી મહારાજે 45 વર્ષ સુધી પૂરી કરી. એનો મતલબ શું થયો? એટ એની ગિવન ટાઈમ કોઈ પણ સમયે 30 થી 40 પ્રોજેક્ટ ચાલતા હોય તો જ તમે દર 15મા દિવસે ઉદ્ઘાટન કરી શકો ને.
હમ હવે
ભગીરથ કાર્ય કહેવાય. અમારા જેવા 1100 સંતોને એમણે દીક્ષા આપી.
બસ ચાલો આજ તમે
એમાંથી લગભગ 150 સંતો એ born American and British citizen છે.
ક્યાં? ઓકે, વાંધો નહીં. શું કે મનોજલાલ?
એમાંથી લગભગ 50 સંતો ખૂબ સારી યુનિવર્સિટીઝ અમેરિકા અને ઇંગ્લેન્ડમાં ભણેલા છે.
એવું છે, નથી મોકલવાનું? ઓકે, વાંધો નહીં.
900 થી પણ એમાં વધારે સંતો graduates, post graduates, chartered accountants, doctors અને એન્જિનિયર્સ.
હા હા, વાંધો નહીં.
અમે તમને એટલા માટે વાત કરી, તમને એમ ના થાય કે નહીં ફાવ્યું હોય, નહીં જામ્યું હોય, નહીં ગોઠવાણું એટલે અહીંયા બેસી ગયા. બધું જામેલું ગોઠવાયેલું જ હતું. પ્રમુખ સ્વામી મહારાજનું અતિ પવિત્ર જીવન, સમાજ માટે નિસ્વાર્થ સેવા અને ભગવાન પ્રત્યેની શ્રદ્ધા ભક્તિ, આ ત્રણ જોઈને અમે લોકો અહીંયા આવ્યા છીએ. સાથે 80,000 નો વોલેન્ટિયર.